Angel one application તમે ઓપન કરશો એટલે તમારી સામે હોમ પેજ પર મ્યુચ્યુઅલ ફંડનો ઓપ્શન મળશે. તમારે આ મ્યુચ્યુઅલ ફંડના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એના પછી તમને એસઆઈપી પર જવાનું છે અને અહીંયા કે એસઆઈપી પર ક્લિક કર્યા પછી તમારે મેનેજ ઓટોપ્લે પર ક્લિક કરવાનું છે, બરાબર? એના પછી તમને બેંકની ડિટેલ મળશે. એના બેંકની ડિટેલ પર ક્લિક કરશો એટલે ફંડની લિંક મળી જશે. એટલે તમે ફંડની લિંક પર ક્લિક કરશો એટલે તમારી સામે આ પેજ ઓપન થશે. હવે તમે આ ઉપર થ્રી ડોટ એટલે કે ત્રણ ટપકા દેખાય છે, ત્યાં તમે ત્રણ ટપકા પર ક્લિક કરશો, એસઆઈપીને એડિટ કરવાનો ઓપ્શન મળશે. તો તમારે એસઆઈપીને એડિટ કરવા edit SIP પર ક્લિક કરવાનું છે. એના પછી ધારો કે હું પહેલાં પાંચસો એસઆઈપી ભરતો હતો, હવે મારે ધારો કે હજાર ભરવાના છે, તો હું પાંચસોની જગ્યાએ હજાર લખી દઉં. તો આ હજાર લખ્યા પછી હવે અપડેટ કરી અને કન્ફર્મ કર્યા પછી ડન કરી દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે મારી પહેલાં પાંચસોની એસઆઈપી હતી અને હવે હજારની એસઆઈપી થઈ ગઈ છે.